જૂના સિક્કાઓ અને નોટોનો સંગ્રહ એટલે કે કલેક્શન કરી એ ફિલ્ડમાં આપણે કામ કરવું હોય તો શું સમજવું જરૂરી છે. તમારી પાસે કોઈ પણ જાણકારી નથી, ઝીરો નોલેજ છે, છતાં પણ તમે આ ફિલ્ડમાં કામ કરવા માંગતા હોવ તો આ વિડિયો જોયા પછી કરી શકશો. જે લોકો ચાર પાંચ વર્ષથી આ ફિલ્ડ સાથે જોડાયેલા છે તેની પાસે જેટલું નોલેજ છે તે સમાન આ વિડિયો જોયા પછી તમારી પાસે નોલેજ હશે. દોસ્ત, યુટ્યુબ પર ઓલ્ડ કરન્સી રિલેટેડ હજારો વિડિયો મળી રહેશે, પણ તેમાં ટૂંકા ટૂંકા વિભાગોમાં જાણકારી હોય છે, જેથી આપણે પૂરી માહિતી સાથે સમજી શકાતા નથી. અને તમે વિચારતા હોવ કે પાંચ દસ મિનિટનો વિડિયો જોયા બાદ તમે ઓલ્ડ કરન્સી ફિલ્ડમાં કામ કરી સક્સેસ મળી જાય તો એ ક્યારે પણ ના થઈ શકે. એક ખેડૂત પણ જાણકારી વગર ખેતી કરી શકતો નથી, તેમજ કોઈ કામ કરવું હોય તો તેના માટે તેની જાણકારી વગર ના થઈ શકે. હવે જે પણ ભાઈઓ બિગિનર છે, જેને ઓલ્ડ કરન્સીનું કામ કરતા થોડા સમય થયો છે, ઓકે થોડો સમય થયો છે અને કલેક્શન કરી રહ્યા છે, તે પણ આ વિડીયો પૂરો જોવો. આ વિડીયોમાં ઓલ્ડ કરન્સીની પૂરી જાણકારી બતાવવામાં આવી, જે જાણ્યા પછી તમે પણ એક મોટા કોઈન કલેક્ટર બની ખૂબ પૈસા કમાઈ એક સક્સેસફુલ જિંદગી માણી શકશો. આ ધંધો લાઈફ ટાઈમ માટેનો છે અને કોઈ રિસ્કી નથી, જે થોડી જ વારમાં તમે સમજી જશો. મેઇન પોઈન્ટ છે કલેક્શન. તો દોસ્તો, આ વિડીયોને ચાર વિભાગોમાં ડિવાઈડ કરવામાં આવેલ છે, જે old coin and old note એટલે કે જૂના સિક્કાઓ અને જૂની નોટો, new coin and new note નવા સિક્કાઓ અને નવી નોટો, how to coin or note buy એટલે કે કઈ રીતે સિક્કા અને નોટની ખરીદી કરવી, how to coin or note sell એટલે કે કઈ રીતે સિક્કાઓ અને નોટોને સેલ કરવી એટલે વહેંચવી. તો આ ચાર પોઈન્ટ સમજશો એટલે તમારા મનમાં રહેલ દરેક પ્રશ્નોનો જવાબ મળી જશે. અને દોસ્ત, આ જાણ્યા પહેલાં આપણે સિક્કાની અને નોટની બેઝિક ડિટેલ્સ ખબર હોવી જોઈએ. તો ચલો જાણીએ, કોઈ પણ સિક્કો હોય તેને ઓળખવા માટે તે સિક્કાનું વર્ષ, મિન્ટ, કન્ડિશન આ તો ખબર હોવી જ જોઈએ. હવે વર્ષ જે હોય તે સિક્કાની નીચેની સાઈડમાં હોય છે. જે પણ સાલમાં છપાયેલ હોય છે તે સાલ સિક્કાની નીચેની બાજુ જે સાલ લખેલ હોય છે તેને વર્ષ છે, અને વર્ષની નીચે એક નિશાની હોય છે જેને મિન્ટ કહેવાય છે. દોસ્ત, ભારતીય ચાર મિન્ટ છે, બોમ્બે, કોલકાતા, હૈદરાબાદ અને નોઈડા. આ ચાર મિન્ટની આપણી ખબર હોવી જોઈએ કયું મિન્ટની કઈ નિશાની છે.
તો વિડીયોમાં તમે સામે જોઈ રહ્યા છો ચારે મિન્ટ છે જેની સામે મિન્ટ લખેલ છે અને જેની સામે મિન્ટની નિશાની પણ બતાવવામાં આવી છે, તો તમે તે જોઈ અને સમજી શકો. બીજો એક પોઈન્ટ છે કે સિક્કાની કન્ડિશન કઈ રીતે નક્કી કરી શકાય. તો સિક્કાની કન્ડિશન નક્કી કરવા માટે જોઈએ તો ચાર કન્ડિશનમાં આવે છે: fine, very fine, extra fine અને યુએનસી. ફાઇન કન્ડિશન એટલે નોર્મલ ડાર્ક ટચિંગવાળો સિક્કો જે જૂનામાં જૂનો હોય, એટલે કે એમ જૂનો નહીં, દેખાવમાં જૂનો અને ડાર્ક ટચિંગવાળો. ઓકે, બાકી ઉમ પુરાનો સિક્કો હોય તો એ રીતે જૂનો નથી વાત થતી. આમ જે કે દેખાવમાં જૂનો પડી ગયો હોય અને તેમાં ડાર્ક ટચિંગ હોય જેની ઉપર આપણે સરખું નજર નથી આવી શકતું, તેને ફાઇન કન્ડિશનમાં રાખવામાં આવેલ છે. વેરી ફાઇન કન્ડિશન ડીમ પડી ગયો હોય તેવો સિક્કો. એક્સ્ટ્રા ફાઇન કન્ડિશન નવો છે પણ થોડો ડીમ. હવે યુએનસી કન્ડિશન હોય છે તે એકદમ નવો હોય છે, ડાર્ક ટચિંગ વિનાનો, અને તેને તેવા સિક્કાઓને જોઈએ તો તે સામે લાઇટ મારે એકદમ નવો હોય છે. ઓકે, તે પછી રેયારિટી આવે છે સી એસ આર. હવે આ સી એસ આર શું છે? તો આ તેની રેયારિટી નક્કી કરે છે. જોઈએ તો સી જે કોમન છે, ઓછી કિંમત હોય છે તેવો, તેને સી, અને એસ આવે છે તે સ્કેર કેટેગરી એટલે કે મીડિયમ કિંમત હોય છે સ્કેર કેટેગરીમાં, અને આર આવે છે તે રેર કેટેગરી જે ફૂલ કિંમત હોય છે. તો હવે તમે વિડીયોમાં જોતા હોવ તો સ્કેર કેટેગરીમાં બતાવવામાં આવતી હોય છે ઘણી કિંમત, ઘણી કિંમત કોમન કેટેગરીમાં બતાવવામાં આવતી હોય છે અને રેર કેટેગરીમાં પણ બતાવવામાં આવતી હોય છે. તો તે આ છે સી એસ આર જે સ્કેર કેટેગરી, કોમન કેટેગરી અને રેર કેટેગરી છે. ઓકે, I hope કે સી એસ આર આ ત્રણ કેટેગરી વિશે બધા જ લોકો સમજી ગયા છે. હજુ પણ બે કેટેગરી આવે છે, એક્સ અને એક્સ રેર. આ બે કેટેગરી એવી છે જેમાં સિક્કાની ખૂબ જ કિંમત હોય છે. જે જોઈએ તો એક્સ કેટેગરીમાં જે સિક્કો હોય છે તેની કિંમત એક લાખ સુધીની હોય છે અને એક્સ રેર કેટેગરીમાં જે સિક્કો હોય છે તેની એક લાખથી ઉપર એટલે લાખોમાં કિંમત ધરાવતો હોય છે. જો એટલે સુધી તમે સમજી ગયા છો તો હવે તમને કોઈ પણ સિક્કો બતાવવામાં આવે, એક્ઝામ્પલ તરીકે એક રૂપિયાનો સિક્કો જે તમે સામે જોઈ રહ્યા છો, જેનું મિન્ટ છે બોમ્બે, વર્ષ છે ઓગણીસો બ્યાસી, યુએનસી કન્ડિશનમાં અને એક્સ રેર કેટેગરીમાં પચાસ હજાર રૂપિયા કિંમત છે. તો હવે તમારી પાસે જો આ તમારા કલેક્શનમાં સિક્કો હશે તો એટલું તો તમે ખુદથી નક્કી કરી લેશો કે હા, આ જ સિક્કો મારી પાસે છે. તો આ હતી બેઝિક ઇન્ફોર્મેશન. હવે સિક્કામાં જે મેઇન વસ્તુ સમજવાની હોય છે, જે આગળ આપણે જ્યારે કોઈન સેલ અને બાય એ પોઈન્ટ ઉપર વાત કરીશું ત્યારે સમજાવવામાં આવશે. કોઈન વિશે એટલું સમજાઈ ગયું હોય તો હવે આપણે નોટ વિશે સમજીએ.
કોઈ પણ નોટ હોય તો તેમાંની આ એટલી ખબર હોવી જોઈએ કે નોટ ઉપર કોની સાઇન છે, ઇન્સર્ટ કયું છે, વર્ષ કયું છે અને પ્રેફિક્સ કયું છે અને કન્ડિશન કઈ છે તે પણ થોડો ઘણો અંદાજો હોવો જોઈએ. સ્ક્રીન ઉપર જે તમને નોટ જોઈ રહ્યા છો તેના દ્વારા આપણે સહેલાઈથી સમજશું. દોસ્તો, આ જે પોઈન્ટ છે સાઇન, ઇન્સર્ટ, વર્ષ અને પ્રેફિક્સ, આ કોઈ પણ નોટ હોય તેમાં જગ્યા ચેન્જ થઈ શકે છે, પણ આ હોય છે તે આપણે જો ખબર હોય કોને શું કહેવાય છે તો આપણે સમજી શકાય છે. ઓકે, હવે ધ્યાન આપજો, નોટ ઉપર જો અહીંયા સાઇન હોય છે, આ નોટ ઉપર કે આર કે મેનોમની સાઇન છે, એમ જ કોઈ પણ સાઇન હોઈ શકે છે. અને ઇન્સર્ટ, તો આ નોટ ઉપર કોઈ પણ ઇન્સર્ટ નથી, એટલે આ નોટને પ્લેન ઇન્સર્ટ કહેવામાં આવે છે. નોટ ઉપર કોઈ ઇન્સર્ટ ના હોય તો તેને પ્લેન ઇન્સર્ટ કહેવાય છે, પરંતુ જો ઇન્સર્ટ હોય તો તે જે આ સિરિયલ નંબર લખેલ આવે છે તેની પાછળ એબીસીડીનો કોઈ ઝાંખા કલરમાં અંક હોય છે, જે સામે તમે જોઈ શકો છો આ રીતના જોવા મળે છે. હવે પ્રેફિક્સ વિશે જોઈએ તો પ્રેફિક્સની વાત કરીએ તો નોટ ઉપર આ સિરિયલ નંબરની પહેલાં જે બી ફોર નાઇન લખેલ છે તે પ્રેફિક્સ છે, એટલે કે પ્રેફિક્સ જે હોય છે તે આમાં બી છે. ઓકે, એટલે ફોર નાઇન એમ કોઈ પણ બે અંક લખેલ હોય છે તેની ઉપર જે એબીસીડીનો અંક હોય છે તેને પ્રેફિક્સ કહેવામાં આવે છે. હવે જે વર્ષમાં છાપવામાં આવેલ નોટ હોય તેનું વર્ષ, આ એક રૂપિયાની નોટ છે એટલે આ નોટ ઉપર તમે સિક્કો છાપેલ જોઈ રહ્યા છો તેમાં વર્ષ લખેલ હોય છે. બાકીની પણ નોટો ઘણી આવે છે, દસ રૂપિયાની આવે છે, પાંચસો રૂપિયાની આવે છે. જેમ અન્ય નોટો હોય છે તેમાં નીચે સાલ લખેલ હોય છે, પરંતુ આ જે એક રૂપિયાની આ ટાઈપની નોટો આવે છે તેમાં જે સિક્કો છાપેલ હોય છે તેની અંદર તેની સાલ લખેલ છે, જે સામે તમે જોઈ રહ્યા છો. વાત કરીએ કન્ડિશનની, તો કન્ડિશનની સેમ એ જ છે જેમ આપણે સિક્કા ઉપર સમજ્યા. તો આ જે નોટ દ્વારા આપણે સમજીએ છીએ તે નોટની કિંમત આઠ હજાર રૂપિયા યુએનસી કન્ડિશનમાં છે. ઓકે, બાકી જેવી કન્ડિશન હોય આપણી પાસે તેવી કન્ડિશનની તેવી કિંમત મળી શકે. હવે એક બીજી વસ્તુ સમજો કે સિક્કાઓ અને નોટની કિંમત કઈ રીતે હોઈ શકે છે. જેમ કે છાપણીમાં ભૂલ હોય છે તેના કારણે, અને કોઈ સાલમાં સિક્કાઓ અને નોટો ઓછા છપાયેલ છે તેના કારણે. બીજું છે ડાયની ભૂલ હોય તો પણ તે કિંમતી બની જાય છે, જેમ કે પાંચ રૂપિયાના સિક્કાની ડાય બે રૂપિયાના સિક્કા ઉપર વપરાઈ ગઈ છે. ડાય એટલે કે જે છાપણી આવે છે તે. ઓકે, હવે મિન્ટની ભૂલ, જે મિન્ટ આવવાનું હોય તેની જગ્યાએ કોઈ બીજું મિન્ટ છાપી ગયેલ હોય તો તે પણ કિંમતી બની જાય છે. વર્ષની ભૂલ હોય તો પણ તે કિંમતી બની જાય છે. તો આ હતું કે આવી ભૂલોના કારણે પણ સિક્કો અને નોટની કિંમત થઈ જાય છે અને પછી તે કિંમતી બની જાય છે.
નોટ ઉપર જોવા જઈએ તો જે સ્ટારવાળી નોટો આવે છે તે પણ કિંમતી હોય છે. તો આમ સ્ટારવાળી નોટોની પણ કિંમત હોય છે. તો આટલું સમજાઈ ગયા બાદ તમારી પાસે કોઈ પણ સિક્કો અથવા નોટ હોય તો તેને તમે ખુદથી ઓળખી શકો છો અને કોઈન કરન્સીનું કામ તમે આજથી જ કરી શકો છો. પણ હજુ પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે જે આપણે જાણવાના છીએ. અત્યારના ચલણમાં ચાલતા સિક્કાઓ અને નોટોનું કલેક્શન કરી આપણે લાખો રૂપિયાનો નફો કઈ રીતે કરી શકીએ છીએ. નોર્મલી વાત કરીએ તો સ્ક્રીન પર દેખાતો સિક્કો અત્યારના ચલણમાં મળી રહે છે. આ એક સિક્કાની કિંમત યુએનસી કન્ડિશનમાં વીસ રૂપિયા છે. માની લો હવે તમારે આ સિક્કાનું કલેક્શન કરી અને નફો મેળવવો છે, તો હવે તમે કોઈ પણ દુકાનદારને કહેશો કે મારે એક રૂપિયાનો આ સિક્કો જોઈએ છે. તમારે જેટલા પણ સિક્કા જોઈએ તેટલા રૂપિયા તમે દુકાનદારને આપો અને તે દુકાનદાર સિક્કા તમને આપશે તેના બદલે તેટલા. ઓકે, કારણ કે કોઈ પણ દુકાનદાર હોય તેને વધારે પડતા સિક્કાઓની સાચવણી મુશ્કેલી હોય છે. પરંતુ તમારે તે દુકાનદારને કહેવાનું કે તમે જો હું કહું તે સિક્કા મારી માટે સાચવીને રાખો અને મને આપો અને મારું આટલું કામ કરતા હોવ તો હું તે સિક્કાના જેટલા રૂપિયા થશે તેનાથી પણ હું એક્સ્ટ્રા રૂપિયા આપીશ, જે તમને અનુકૂળ લાગે એટલા આપવા. ઓકે, તો તમે તે દુકાનદારને જેટલા એક્સ્ટ્રા રૂપિયા આપશો તે તેનો ફાયદો થશે. ઓકે, એટલે એ સામેથી તમને કહેશે. તો હવે તમારો આમાં ફાયદો શું છે એ જાણીએ. તો આગળ આપણે વાત કરી કે એક રૂપિયાનો સિક્કો જેની વીસ રૂપિયા કિંમત છે તે સિક્કા સો આપણે દુકાનદાર પાસેથી લીધા અને તેના બદલે સો સિક્કાના સો રૂપિયા આપ્યા અને વીસ રૂપિયા આપણે દુકાનદારને એક્સ્ટ્રા આપ્યા. ઓકે, એટલે આપણું અહીંયા વીસ રૂપિયાનું રોકાણ થાય છે. તો હવે જોઈએ વીસ રૂપિયા કિંમત એક સિક્કાની એટલે સો સિક્કાની કિંમત થશે બે હજાર રૂપિયા. તો તમે જોઈ લો કે કેટલો ફાયદો છે. આ તો નોર્મલ એક્ઝામ્પલ આપ્યું છે. ઓકે, તો આ જ રીતના તમે એક નોર્મલ બાયર અને સેલર બની ખૂબ જ ફાયદો મેળવી શકો છો. હવે સિક્કાઓ અથવા નોટોને વહેંચવા ક્યાં, સેલ ક્યાં કરવા તે પણ તમારા મનમાં પ્રશ્ન હશે. તો વહેંચવા માટે એક્ઝિબિશન લાગતા હોય છે આજુબાજુના શહેરોમાં, જેમ કે રાજકોટ, જામનગર, અહમદાબાદ તેમજ મોટા મોટા શહેરો હોય આજુબાજુમાં, ત્યાં કોઈન શોપ પર હોય છે મોટા શહેરોમાં અને એક્ઝિબિશન ચાલુ રહેતા હોય છે મહિને બે મહિને. તો આમ એક્ઝિબિશનમાં પણ વહેંચી શકો છો અને કોઈ બાયર હોય જે સિક્કાની ખરીદી કરતો હોય તેને પણ વહેંચી શકો છો. પણ તમારા સિક્કા અથવા નોટ જે તમારે વહેંચવાનું છે તેની કિંમત તમને ખુદને ખબર હોવી જોઈએ. તમારે જ કહેવાનું રહેશે કે મારે આ સિક્કો અથવા તો નોટ એટલી કિંમતમાં વહેંચવી છે. જો સામે વ્યક્તિને યોગ્ય લાગશે તો તેની ખરીદી કરી લેશે. હવે મેઇન વસ્તુ એ છે કે કોઈ સિક્કો અથવા નોટ જેની લાખોમાં કિંમત હોય છે તો તેનું ગ્રેડિંગ કરાવવું પડે છે.
જેમ કે સિક્કો હોય છે તેનું મેટલ, વેઇટ એટલે કે વજન, સાઇઝ, આ બધું ચેક કરાવવું પડે છે. તેને કહેવામાં આવે છે ગ્રેડિંગ. ગ્રેડિંગ કરાવ્યા બાદ બધી જ ખબર પડી જાય છે કે સિક્કો ઓરિજિનલ છે કે નહીં. એટલે આમ કોઈ કિંમતી હોય છે તો તેનું ગ્રેડિંગ કર્યા બાદ તેનું લેવેચ થાય છે, કારણ કે કોઈ એમનેમ તો એટલી કિંમતનું રિસ્ક ના લઈ શકે. ઓકે, તો અત્યાર સુધી જે પણ વિડીયો જોઈ રહ્યા છે તે તમામ જાણકારી જે કરન્સી વિશેની સમજી ગયા છે. હવે જો તમે ઈચ્છો તો તમે કરન્સી ફિલ્ડમાં કામ કરી શકો છો, હા કે ના? કોમેન્ટ જરૂરથી કરજો અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.